તો હાલો મિત્ર, નમસ્કાર. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એક એવા કાકાનું ઇન્ટરવ્યૂ લેવાનું છે, તે એમના શરીરમાં કાંક પ્રોબ્લેમ હતો. તો શું પ્રોબ્લેમ હતો, કેટલા વર્ષથી હતો અને ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ કરાવી અને કયો ગામ? તો કાકા, સૌપ્રથમ તમારું ગામ બતાવશો?
કલ્યાણપુરા મારું ગામ છે.
તાલુકો?
લક્ષ્મણભાઈ મારું નામ છે.
તાલુકો રાધનપુર.
તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ.
રાધનપુર. તો હવે કાકા, એ બતાવો કે તમારા શરીરમાં શું પ્રોબ્લેમ હતો?
મારા શરીરમાં મને ડાયાબિટીસ હતું.
ડાયાબિટીસ, બરોબર. તો હવે તમે ક્યાંક ટ્રીટમેન્ટ તો કરાવી હશે ને?
મારે ડૉક્ટરની દવા ચાલુ હતી.
અચ્છા, ક્યાં ક્યાં કરાવી હતી?
મેં રાધનપુર જ દવાખાનામાંથી દવા લીધેલ હતી.
બરોબર. અને તમને દવા થઈ તો કંઈ રિઝલ્ટ મળ્યું હતું?
મને દવાથી થોડું ઘણું રિઝલ્ટ મળ્યું હતું, પણ મને આ પાવડરથી જોરદાર એકદમ રિઝલ્ટ મળ્યું, 100% 100%. મને શરીરમાં
બરોબર, પછી શું થતું?
હાથમાં જનજનાટી શરીરમાં રહેતી, એ પણ તકલીફ મટી ગઈ. મને બીજો ડબ્બો લેવાથી બહુ ફાયદો પડ્યો હોય. મારી નસો બહુ ટાઈટ થઈ ગયેલ હતી, એ પણ એકદમ ક્લિયર થઈ ગઈ છે. હું સંડાસ જવા જતો તો બે ના, અત્યારે મને કોઈ પ્રોબ્લેમ નથી. આ પાવડર એકદમ ક્લિયર અને સારો છે, કોઈ આડઅસર થતી નથી. આ પાવડર સૌ ભાઈઓ વાપરો, ડાયાબિટીસવાળા.
અને તમને કે દુખાવો થતો એ બધું મટી ગયું એમ ને?
બધું મને ઓકે થઈ ગયું આ વખતે.
અને તમને કેટલી ડાયાબિટીસ આવતી હતી?
મને ડાયાબિટીસ બતાવે તો 200 ઉપર હતી.
200 ઉપર. તો તમે એવી કઈ વસ્તુ વાપરી તો તમને રિઝલ્ટ મળ્યું, બતાવશો?
મેં આ પાવડર વાપર્યો, આ પાવડર.
બરોબર. તો તમે મિત્રો જોઈ શકો છો, આ જે હોનિક્સ ફિલોન કંપનીનું પાવડર આવે છે, આનું નામ છે ડીબી બોન, બરાબર. આની સાથે મિત્રો કોમ્બો આવે છે, પણ આ કાકે એક સાથે કેમ કે વિશ્વાસ લઈ અને આ પ્રોડક્ટ વાપરી હતી અને કાકાને જબરજસ્ત બેનિફિટ એક કે રિઝલ્ટ મળ્યું હતું. આ કાકો પણ ખુશ છે. અને બીજું એક કે આ કાકે ટ્રીટમેન્ટ કરાવી હતી, પણ એને ડૉક્ટર સાહેબે એમ કીધું હતું કે તમારે રેગ્યુલર એક ગોળી લેવી પડશે. પણ કાકા, તમે ગોળી લો છો?
મેં ગોળી આ પાવડર લીધા પછી બંધ જ કરી દીધી.
તો હવે આ દવા લીધે તમે ખુશ છો?
એકદમ ખુશ.
હા, તો મિત્રો તમે જોઈ શકો આ હોનક્સ ફિલોન કંપનીનો પાવડર છે અને આપણે ગુજરાતની જ કંપની છે જે આવેલી છે, બરાબર. અને તો કાકા, તમે હવે આ પાવડર વાપરવાથી ખુશ છો, બરાબર? તો આ કોઈ બીજા વ્યક્તિ તમારા જેવા કોઈ દર્દી હોય અને આ વાપરે તો એને વપરાય?
સારામાં સારો, સારામાં સારો રિઝલ્ટ છે.
બરોબર.
પાવડર વપરાય.
તો તમે સંદેશો આપ્યો એમને?
હા.
હા, તો તમે ખુશ છો એમને?
એકદમ.
બરોબર. તો જય હોનિક્સ, જય સિયારામ અને જય ભારત.
જય ભારત.